Bhavnagarના વિજયરાજસિંહ બનશે રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ. વીસ સપ્ટેમ્બરે ક્ષત્રિય સમાજનું અસ્મિતા મહાસંમેલન મળવાનું છે, જેમાં તે પ્રમુખ પદ પર બિરાજમાન થશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ફરી એકવાર ક્ષત્રિય સમાજ સક્રિય. વીસમી તારીખના સંમેલન બાદ ક્ષત્રિય સમાજનું સ્ટેન્ડ સ્પષ્ટ થશે. પુરુષોત્તમ રૂપાલા મુદ્દે પણ ક્ષત્રિય સમાજનું સ્ટેન્ડ સ્પષ્ટ થશે. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન આપવાની પણ માંગ થઈ રહી છે. આંદોલનમાં સહયોગ આપનાર તમામને મંચ પર હાજર રખાશે. સાણંદ સ્ટેટ, ગોંડલ રાજવી પરિવાર, કાઠી સ્ટેટ પણ હાજર રહેશે. પાટીદાર સમાજને પણ અસ્મિતા મહાસંમેલનમાં હાજર રહેવા આમંત્રણ આપવામાં આવશે.
મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ જેમણે પહેલું રજવાડું સોંપ્યું હતું, તેમને ભારત રત્નની માંગ ઘણા વર્ષોથી પેન્ડિંગ છે, જે પરિપૂર્ણ થાય એની માટેનો પ્રયત્ન કરવામાં આવશે. સાથે એક ક્ષત્રિય સમાજના કુળદેવી, અમે લગભગ સાતેક કુળદેવીને અમે સંતાનો તરીકે અમે છીએ, તો કુળદેવીનું એક માય મંદિર, તમામ દેવીઓનું એક જ્યોત સાથેનું એક મંદિર બને.
અમારો એક જ એજન્ડા છે કે સમાજ અત્યારે વેર વિખેર છે, તો સમાજ પહેલાં તો સંગઠન થાય પછી જ મુદ્દાની ચર્ચા થાય ને. જ્યાં સુધી સમાજ જ ભેગો ના થાય ત્યાં સુધી બીજા કોઈ મુદ્દાની ચર્ચાનો સવાલ આવતો નથી. અમે રાજપૂત સમાજ એવો છે કે દરેક સમાજને સાથે લઈને ચાલવાવાળો છે. અમે ભવિષ્યમાં તો દરેક સમાજને, ધારો કે આજે પટેલ સમાજ છે, પાટીદાર સમાજ જે છે, એમને પણ અમે આ મંચ ઉપર બોલાવીશું.